ડીજે વગાડવા આવી ગયા છે. જય સિયારામ, જય સિયારામ, સિયારામ. તો અહીંયા અને છોકરા આવી ગયા છે બટુકભોજન. હાલો હાલો હાલો. તો જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ અને મારું નામ છે A K Rathod. કેમ છો દોસ્તો, મજામાં ને? હું મજામાં છું, તમે મજામાં રહેશો. અને આજે તો આપણો બ્લોગ સારો ગયો છે અને દીદુ સાથે અને આપણે વાડી છે. હા હા, કેતા દીદુ હેલો એમ કેતા, હેલો હેલો એમ કેતા ને. અત્યારે દીદુ રમે છે આપણે આ અહીંયા ફૂલથી પાનથી તો જોઈ શકો છો. અને આપણે અત્યારે વાડીમાંથી છે, આપણે આ બધી વાડીઓ છે, ચાલુ જ છે અને મજા આવે. વાહ વાહ. તો ચાલો દીદુ ભલે રમ્યા કે દીધું દીધું અહીંયા બધી અહીંયા અહીંયા ઉપર ઉપર જો જો હાલો એમ કેતો ઓલું લુલુ લુલુ કેતો ઓલું લુલુ અબુ બધું બધું અબુ બધું ચાલુ છે. તો આજે છે આપણે 22 તારીખ અને તમને ખબર છે અયોધ્યામાં આપણે રામ આવે છે ને અત્યારે ઘર ઘર સાથે ધૂઝારા કર્યા છે. એટલે આમનો ફોટો હતો લટકતો હતો, હવે લગાવી દેવાનો છે હરખી રીતે.
બોરો
ભૂંગળા પોરે ન આવે એમ.
જો આપણે ભાઈ લગાડે છે અત્યારે ફોટો
ફોટો ઈ તો નહીં આવે.
ખીલી ખીલી લે પકડી.
આમ હેઠળ સીધું થઈ ગયો હે કે જો એટલે ચાલુ થઈ ગયું.
લાગી ગયું છે મસ્ત. હા, એ તો સારું થઈ ગયું. ઓર પાડવાનું ગીર મશીન હવે હા ભાઈ પાડવા માંડ્યા છે આપણે.
એટલે ફોટો આપણે માપ એ આ ક્યાં માપ છે? એ માપ છે
જો
મને પણ
એમ નહીં તો હેઠે નહીં રાખવું પડે છે. એ તો
આ ફોટો લગાડવાનો આ લાગી જાય ફોટો, પછી આ ફોટો લગાડવાનો છે, પછી આ ફોટો લગાડવાનો છે આપણે. એ લાગી જાય પછી કામ અહીંયા થઈ જાય સમાપ્ત. પછી હવે લગાવી દેવાનો છે ફોટો. હવે એ જો મેં દુર્ગા બેન એની ગિફ્ટ આવેલી છે, ફોટો એ ને રમે છે અત્યારે. કેવી દરકાર દે
ખીલ્યું લેવા બાબર ખીલ્યું લેતા.
જો ફોટો છે. પહોંચી ગયા છે રામજી મંદિરે અત્યારે. અને જો અહીંયા બધી થઈ ગયું છે તૈયારી મસ્ત. અને જો આ બધા છે ને ડીજે વગાડવા વાળા આવી ગયા છે. અને અહીંયા તો થઈ ગયું છે. જય સિયારામ, સિયારામ. હા, ભક્તજનો આવી ગયા છે અને અંદર તો મસ્ત થઈ ગયું છે આપણે બાપુ. અને કાલે આપણે કર્યું જ હતું આમ થાય. અને આજ આવવાના છે રામ ભગવાન આપણે અયોધ્યામાં. એટલે તો આપણે તૈયારી થઈ ગઈ છે. અને અહીંયા તો બધા પબ્લિક આવવા માંડ્યું છે પગે પગે લાગવા, પબ્લિક બધું. તો અહીંયા આપણે થઈ ગયું છે મસ્ત કમ્પ્લીટ થઈ ગયું છે બધું. ત્યાં બપોર પડી ગયું છે, 12:30 વાગી ગયા છે. અને અત્યારે આપણે અહીંયા જમી લીધું છે થોડુંક, અને ભૂખ લાગે મને એટલે હું જમી લઉં. અને અહીંયા આપણે પપ્પા તો અત્યારે થોડુંક કામ ચાલુ છે, કામ કરે છે અહીંયા. તો આ બધું બાંધે છે અહીંયા લાકડા, એટલે અહીં કઈ કૂતરા બૂતરા ગળી ન જાય ને એટલે.
એવું કામ કર્યા રાખે આ વખતે રજા હોય તે. ને પછી આગળ જાવી પાછા આપણે રામજી મંદિરે થોડોક આનંદ કરીને. વાહ વાહ, ચાલો આવી ગયું છે બટુક ભોજનનું બધું. આપણે ફાફડી આવી ગઈ છે અને અહીંયા આપણે જલેબી આવી ગઈ છે.
દેખાડે.
તો અહીંયા આ ફાફડી છે આપણે અહીંયા. અને છોકરા આવી ગયા છે, તો બધા બેઠા છે. તો અહીંયા અત્યારે રમે છે. હવે આ બધા પબ્લિક બેઠું અહીં બધું.
સત્સંગ ચાલુ છે એમ તો.
તો અહીંયા આપણે આવી ગયું છે રામ ભગવાનની થાળી ધરાવવા જવાની છે હવે આપણે અહીંયા. અને અંદર ચાલુ છે સત્સંગ. હા, રામ ભગવાન હો. તો અહીંયા થઈ ગયું છે ચાલુ આપણે બટુક ભોજન. અહીંયા થઈ ગયું બટુક ભોજન, થઈ ગયું બટુક ભોજન આપણે અહીંયા અત્યારે. લાઈન કે ખોલો, લાઈન લાઈન ચાલુ બટુક ભોજન આપણે અત્યારે. નાખતા નાખતા છોકરા આવે છે અત્યારે. તો અહીંયાની છોકરા છે બધા. ચાલુ છે અત્યારે બટુક ભોજન. રાયડું નાખતા નાખતા છોકરા આવે છે અત્યારે. હલો, ઓલી બાજુ આવે, લાઈનમાં ગોલે, લાઈનમાં ગોઠવાઈ જશે. સાયલા લઈએ, હાલો સાયલા, હાલો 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 સાયલા લઈએ. આગળ ખબર આવે આવે છોકરા આવ્યા કરે છે. તો અહીંયા અત્યારે અને સારું જ છે. અને અહીંયા આપણે બધા સેવાવાળા બેઠા છે અહીંયા. અને જો એ નાનો નાનો કટકા આપજે. હા, અમારા આ કલ્લુ છે. કલ્લુ, એ કલ્લુ
હવે પથું આપ્યું લઈ લે.
આમ નહીં તો હા, એ તો નાના છોકરા બટુક ભોજન કરવા માંડ્યા છે. હાલો, આ બધું જો બધા, હાલો બધા લઈ લેવાનું. ચાલો બટુક ભોજન. ને આપડા રામજી મંદિર છે.
અય સુસા.
એ બધા હા, તો આ બધા નાના નાના મુંડા આવી ગયા છે તો બટુક ભોજન કરવા. હાલો જલેબી, હાલો. બીજું શું છે? બોલો, હાલો. જય શ્રી રામ. તાણીથી બોલો. હાલો, ત્રણ ગુણ બોલજો. 1 2 3, બસ એમ બોલો.
જો અહીંયા જમવાનું છે ને બધા અમે બે ગયા. જો હાલે ઉતો નહીં, હાલો હાલો અટકો. રીતે જો ફોટા લાગી ગયા આપણે અહીંયા, પેલું અહીંયા બધા ફોટા લાગી ગયા છે. થઈ ગયું છે મસ્ત રીતે કામકાજ કમ્પ્લેટ થઈ ગયું મસ્ત બસ. અને સાંજે પછી આપણે રામજી મંદિરે છે કઠ્ઠા, એટલે જવાનું છે કઠ્ઠામાં. તો સારું અહીંયા આપણે ટમકડી સારું કરી દીધી અને દીવા તો બધા થવા માંડ્યા છે અત્યારે. એટલે આ ટમકડી અને આપણે કરે તો અહીંયા હતા દીવા થઈ ગયા છે, થોડાક વધારે કરી નાખ્યા છે. તો ને ગામમાં તમને દેખાડો તો અહીંયા છે દીવા, તો અહીંયા બધે છે દીવા થઈ ગયા છે. અને આપણે લાઇટ જમકાર આપણો રૂમ ઉપર છે અને જો સીજ બીજ બધું લાગી દીધું છે, મસ્ત દેખાય છે. કેમ પર જો આ લાગી ગયા છે મસ્ત સિરીઝની લાઇટો છે. અને તે દિવાળી દિવાળી જેમ જ થઈ ગયું છે તે બધે
કથા થઈ રહી છે.
સારું થઈ ગઈ છે આપણે પૂજા કથાની. જો આ બધું આપણે પૂજા ચાલુ થઈ ગઈ છે હવે ધીમે ધીમે. ને પૂજામાં આપણે ઘણા ભાઈ બેઠા છે અત્યારે.
વિષ્ણુ નમસ્કાર કરો. એક કર્મ પ્રધાન દેવતાભ્યો નમઃ. સત્યનારાયણ ભગવાનને નમસ્કાર કરો. અથઃ સત્યનારાયણ દેવતાભ્યો નમઃ. હનુમાનજી દાદાનું સ્મરણ કરો. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ ગુણનિધાનમ વાનરમ અધીશમ રઘુપતિ વર્ગવહં વાતજાતમ નમામિ.
વિપુલભાઈ આવી ગયા છે ઝાલર વગાડવા વાળા. આવી વિપુલ એકાડી તો વગાડો.
5 વખત વગર નાખી લે સરખે થાય.
હા તો કઈ દે. ના ભાઈ આવી ગઈ છે તન. ના અહીંયા બધા બેઠા છે બધા આપણે.
નાનું તને દેખાડ.
નાનું આવી ગયા.
બધા એ તમને જે આપણે ક્યાં સારું કામ કરે.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ. હા.
અહીં કથા ચાલુ થઈ ગઈ છે આપણે પહેલો આવી જાય.
अपने अपने गुरु महाराज की जय, अपने अपने मात पिता की जय, बोलिए सब संतन की जय। ओम नमः पार्वती पते, हर हर महादेव।
અધ્યાય પ્રથમ સૂતવાકુટમાં પ્રશ્ન કર્યો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણજીએ ઉત્તર આપ્યો, એ જ હું તમને કહું છું કે તમે સાવધાન થઈને સાંભળો.
ચાલો આપણે આવી ગયો છે અત્યારે, પ્રસાદી આવી ગઈ છે.
બેન, તુલસીના પાન પધરાવજો એમાં.
તો આપણે તુલસીના પાન નાખી દેવી,
બસ છે ને એમ ભાઈ બસ અહીંયા છે એની પાર વગર નાખજો પ્રસાદમાં બધા. હો ભાઈ, બસ
બધા નાખી દેવી થોડો. હા,
સાયકલ પછી આ ભાઈ ને ભાઈ બધાને સખાડશે એમાંથી ને એમાંથી બાપુને બધાને એમાંથી સખાડી દઉં ભાઈ.
કારણ બાપુ ગેળો હોય તો ભલે, બાપુ ગેળો હોય તો ભલે.
બાપુ તમે કોઈ ગયા તા ગયો તો એ ગયો તો લાલજી મહારાજ ના હાથે જમાડવા પડે.
હા, કઈ પાન નાખો જો,
તુલસીના પાન નાખો ભગવાનને,
તુલસી પત્ર મૂકો
તુલસીના પાન નાખો.
તુલસીના પાન નાખો. અને રાકેશભાઈ તુલસીના પાન નાખી રહ્યા છે.
બસ. અને જો ભગવાન ના ધરાઈ રહ્યું છે
હા, ભગવાનને આપણે ધરાઈ દેવી.
બસ.
એટલે જોઈ શકો છો.
હા, પછી ચાલો હવે બાપુને કે આરતી ચાલુ કરી દો. હા, અમારા ભાઈ પણ, આ ભાઈ પણ પહેલી વખત કઠ્ઠામાં બેઠા છે.
બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય.
લાલ કી જય, ભગવાન કી જય.
થાળ ભર્યો મોતી કે પર પુની વાટડિયું જોતી.
આપણે હા, અહીંયા આપણે પ્રસાદી ના હાલો આપણે આવે વાટક્યા ભરવામાં ચાલુ થઈ ગયું છે કામકાજ અત્યારે. જો ચાલુ થઈ ગયું છે આપણે અત્યારે પ્રસાદીના વાટક્યા ભરવા માટે. હવે થોડીક આરતી બાકી આરતી છે એટલે પછી આપણે પ્રસાદી બધાને આપી દેવી.
આવી ગઈ છે ચા આવી ગઈ છે.
હા, જે કઈ આપ્યા છે ને લઈ લેવું.
એ ઓછી વાતો કરો અને ગાવ આવી આ બાપુને બાપુ એક બાજુ નાની.
મસ્તી ચા બનાવેલી છે.
હા,
સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ છે.
હા,
સા મસ્તીની છે.
ચા છે.
ચા પીવે છે.
હા, તો પી લઉં છું.
અમારું નાનું કા પ્રસાદી થોડુંક વિતરણ કરી રહ્યા છે.
સા પીવું છું.
હા, ચા પી લો. હા, અહીંયા આપણે બધા ચા પીવે છે. અમે નાનું નાનું ચાર નામ નાનું અમારે તો
પકડી ખાવાની.
નાનું બે છે આમાં સોખટ કરજે.
દેખાય તો ખરા.
એ નાનું કા છે.
અને આ અમારે નાનું ભાઈ છે અને આ અમારે નાનું છે. તો
હા ભાઈ, એમ બે નું કહેજે પાછો.
હા, નાનું તો ચાલુ. જો અહીંયા આરતી થવાની છેલ્લી આરતી છે, પછી પ્રસાદી વેચવાનું ચાલુ કરી દેવાનું છે. પ્રસાદી વેચવાનું ચાલુ થઈ ગયું છે આપણે અત્યારે. જો અહીં બધા દેવા માંડ્યા છે, આપણે પ્રસાદી ચાલુ થઈ ગઈ છે.